કોર્પોરેશનના અનેક અધિકારીની વાત કરું છું. ટીઆરપી કાંડ, તમે કયાગરા બીજેપીના હતા એટલે ટીઆરપી કાંડ જેવા કાંડો થાય છે. હવે તમે કેદી સુધરશો ને એ અમને કયો. નાના માણસોને નોટિસ દેવાનું બંધ કરો. મકાન જેના છે એને વૈકલ્પિક ન આપો ત્યાં લગી, અને તોડતા તો નથી જ, ઈ તો તમારી તેવડ નથી. મત આટલું થઈને ભાજપની છત્રછાયા નીચે ભ્રષ્ટાચાર કરીને પહોંચાડવો છે. ચોર અધિકારી અને ભાજપ છે આ સરકારમાં બેઠેલા. તમે લોકો ચોર છો અને અમે સાવકાર છીએ. તમારી તેવડ આ સરકાર તમને ફક્ત પોલીસનું રક્ષણ આપી શકે અને આ પોલીસની તાકાત અમને 2-5 દી જેલમાં તોફાન કરીએ, મારીએ, કૂટીએ તો 2-5 દી જેલમાં રાખી શકે. અમે બળાત્કારી કે અમે લૂંટણિયા નથી કે અમને જાજા જેલમાં રાખી શકે. આ પોલીસની તાકાત ચાર લાઠીઓ મારવાથી વધારે નથી. આ લોકશાહી છે. એટલે જરાય પણ ભાજપના ટટુ બન્યા તો જોવા જેવી થશે. આ લખી લીધી. કરપ્ટ લોકો, નાલાયક લોકોની તાકાત અમે તમારી પોલીસની લાઠી સિવાય તમારી કોઈ તાકાત નથી. આ ભાજપિયાઓ આ મોકલા જેલમાં, તમને મોકલશે, એ નથી જવાના.
એ છોડતાય નથી. ના ડબલિયા વેળા બંધ કરશે.
એટલે અધિકારીઓ તરીકે તમે ખાસ આ નાના માણસોને હેરાન કરવાનું બંધ કરો. આ ભાજપિયાઓ એને નોટિસો દેવડાવે છે અને પછી ત્યાં નોટિસ પાછું ખેંચાવાના, મતના સોદા કરાવવાના તમે નોટિસ આપો છો. તમારી નાલાયકીનો કોઈ હદ છે કે નથી? તમારા કરપ્શન હાટું થઈને ગોઠણીએ પડી ગયા છો. અમારા પરસેવાના પગાર લ્યો છો અને ગોઠણીએ ભાજપને પડી ગયા છો. શરમ છે કઈ કે નહીં?
ભાજપની નોકરી કરો કે પબ્લિકની?
આખી જિંદગી તમારી, આખી જિંદગી તમારા કરપ્શન, તમારો પગાર આ લોકોએ ભોગવ્યો છે. હવે મહેરબાની કરો, આખું કોર્પોરેશન. આજે અમે બે ત્રણ મુદ્દાઓ ઉપર આવેદન આપ્યા છે અને મુદ્દાઓમાં ખાસ કરીને જે કમ્પ્લીશન આપવામાં નથી આવતા ત્યારે નાના માણસો એના ફ્લેટને લઈ અને એની લોનોથી લઈને બધી બાબતમાં ફ્લેટ ધારકો જે માંડ પૈસા ભેગા કરીને ફ્લેટ લીધો હોય એને ભાડા પણ ચૂકવવા પડે અને બેંકના પ્રોબ્લેમ પણ સોલ્વ કરવા પડે. સાથે નાના માણસોને જે નોટિસો મકાનની આપી પાડવા માટે નહીં, ફક્ત ભાજપના કહેવાથી નોટિસ આપી એનો મત એના અંકે કરવા માટે એને દબાવવા, બીવડાવવાનું કામ જે કરી રહ્યા છે આ ઓફિસરો, એને સાવચેતી કરવા આવ્યા હતા. ટીઆરપી કાંડ જેવો કાંડ બની ગયા પછી પણ આજે ફાયર બ્રિગેડની એનઓસી એ ખૂબ તકલીફવાળી જ રહી છે. ત્યારે આ બધા મુદ્દાઓ ઉપર અમે વિનંતી કરવા આવ્યા હતા.
આ ઓફિસર લોકોને કે તમે ભાજપના ટટુ થઈને કામ ન કરો. ભાજપ ભ્રષ્ટાચારી ઓફિસરો ફરજિયાત ભ્રષ્ટાચારી અને આ ભ્રષ્ટાચારથી રાજકોટના લોકો કંટાળ્યા છે અને આવતા દિવસોમાં લોકો પણ જવાબ દેશે. પણ ખાસ કરીને આ ભાજપ અને આ ઓફિસરો આગળ પોલીસની લાઠી સિવાય બીજું કાંઈ છે નહીં ને અમને એ ખાવાની માનસિકતા છે. બે ચાર દી અમને જેલમાં મોકલે એની અમારી તૈયારી છે, પણ આ નહીં ચલાવીએ. અને એ લોકોએ સમજવાની જરૂર છે કે એ ન ચલાવે તો અમારે લાઠી ખાવાનો વારો ન આવે. હમણાં કોર્પોરેશન આવે છે ત્યારે જાગૃત થઈને બધાએ મતદાન કરે એવી હું વિનંતી કરીશ.